આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગોધરા ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા ચેરમેન શ્રી યોગ સેવક શ્રી શિશપાલજીના માર્ગદર્શનમાં યોગ દ્વારા હૃદય રોગ નિવારણ અભિયાન હેઠળ ગોધરા ખાતે આવેલ કલરવ સ્કૂલ ખાતે યોગ શિબિર તથા સર્ટિફિકેટ વિતરણનું આયોજન કરવામાં આવેલ. તેમાં મુખ્ય અતિથિ તરીકે પંચમહાલ કલેક્ટર શ્રી આશિષ કુમાર સર, પંચમહાલ સબજેલ અધિક્ષક શ્રી મકવાણા સર, ડોક્ટર શ્રી મીઠી બોરવાલા સર, ડોક્ટર શ્રી શ્યામ સુંદર સર, ડોક્ટર શ્રી દાસિયાની સર તેમજ જિલ્લા કોઓર્ડિનેટર શ્રી સોનલબેન પરીખ, જિલ્લા સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર શ્યામલાલ શ્યામલ પરીખ, પંચમહાલ સર્વ યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકોને ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report Brijesh Nathbava, H K twenty four news, Halol.
Gujarat state યોગ બોર્ડ દ્વારા અમારા યોગ સેવક શિશપાલ સરે હૃદયરોગ નિવારણનું અભિયાન ચલાવ્યું છે સમગ્ર ગુજરાતમાં, તેત્રીસ જિલ્લામાં. એમાં આપણું મુખ્ય મથક છે પંચમહાલ ગોધરા ખાતે. અમે આજે કલરવ સ્કૂલમાં આ પ્રોગ્રામ ઉજવ્યો છે ખૂબ ભવ્ય સંખ્યા સાથે. તો આજે અમારી સાથે હતા કલેક્ટર શ્રી, ડૉક્ટર શ્રી અને જેલના આચાર્ય શ્રી, અધિક્ષક અને અમારી સાથે ડૉક્ટર્સ પણ જોડાયેલા છે, અમારા યોગ કોચ કૈલાસબેન, તેજલબેન, હસમુખભાઈ, મનીષાબેન વગેરે ટ્રેનર્સ. આજે અમે જે કાર્ય કર્યું છે એ જનજાગૃતિ અભિયાન. જે.